નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત હાઇકોર્ટના આદેશ બાદ આંગણવાડી બહેનો માટે જે છે એ પગારની અંદર બમ્પર વધારો કરવામાં આવેલો છે. તો આશા વર્કર બહેનોએ પણ નરેન્દ્ર મોદીના જન્મદિવસે પગાર વધારા માટે જે છે એ માગણી કરેલી છે અને એમના માટે શું સમાચાર આવ્યા છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, આંગણવાડી પગાર વધારો 2025, નરેન્દ્ર મોદીના જન્મદિવસે આશા વર્કર બહેનો માટે મોટી જાહેરાત. આશા વર્કર બહેનોને આંગણવાડી બહેનો જેટલો જ રૂપિયા 24,800 પગાર ચૂકવવામાં આવે તેવી માગણી લાંબા સમયથી આશા વર્કર બહેનો દ્વારા જે છે એ કરવામાં આવી રહી હતી અને જિગ્નેશ મેવાણી દ્વારા પણ જે છે એ આ આંદોલનને પૂરેપૂરો સપોર્ટ જે છે એ આપવામાં આવેલો છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, આશા વર્કર બહેનોના કલેક્ટર કચેરી બહાર દેખાવો, કાયમી નોકરી અને ફિક્સ પગાર ધોરણની માંગ. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં અમદાવાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. અને તમે આગળ જોઈ શકો છો, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિને અમદાવાદ આશા વર્કર યુનિયન દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી બહાર દેખાવ કરી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં પડતર પ્રશ્નોને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં આશા વર્કર બહેનોએ પડતર પ્રશ્નોના ઉકેલ અંગેની માંગ કરી હતી, જેમાં આશા વર્કર બહેનોના મોબાઈલથી ઓનલાઈન કામગીરીની ફરજ બંધ કરવા, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી કાયમી કર્મચારી અને ફિક્સ પગાર ધોરણ અંતર્ગત વેતન આપવા જે છે એ માગણી કરી છે. તો જે આશા વર્કર બહેનો છે એમની મેઇન માગણી એ છે કે એમને જે છે એ મોબાઈલથી ઓનલાઈન કામગીરી કરવાની જે છે એ ફરજ પાડવામાં આવે છે એ બંધ કરવામાં આવે, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી કાયમી કર્મચારી અને ફિક્સ પગાર જે છે એ આશા વર્કર બહેનોને આપવામાં આવે. પછી તમે અહીંયા આગળ જોઈ શકો છો, આરોગ્ય વિભાગના પાયાનું કામ આશા વર્કર બહેનો દ્વારા કરવામાં આવે છે. જો આંગણવાડી બહેનોના પગારમાં વધારો કરવામાં આવે તો આશા વર્કરોને અન્યાય કેમ? વર્ષ 2004થી આશા વર્કર બહેનો જે છે એ સેવા આપી રહી છે ત્યારે તેમને કાયમી કરવામાં આવે, તેમને વર્ગ 4ના કર્મચારી મુજબનું લઘુત્તમ વેતન આપવામાં આવે. તો મેઇન વાત છે કે જે આંગણવાડી બહેનોના પગારની અંદર ગુજરાત હાઈકોર્ટ દ્વારા વધારો કરવામાં આવ્યો છે તો આશા વર્કર બહેનો અને હેલ્થ વર્કર બહેનોને કેમ અન્યાય કરવામાં આવી રહ્યો છે એવું ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે છે એ પ્રશ્ન ઉઠાવ્યો હતો અને તમામ આંગણવાડી બહેનોને જે છે એ એક સરખી રાખી આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો તમામના પગારની અંદર વધારો કરવામાં આવે તેવી જે છે એ માંગણી કરવામાં આવી છે. છેક વર્ષ 2004થી જે છે એ આંગણવાડી બહેનો જે છે એ ગુજરાત સરકારની સેવામાં કાર્યરત છે, તો એમને જે છે એ કાયમી કરવામાં આવે અને વર્ગ 4ના કર્મચારી મુજબનું લઘુત્તમ વેતન આપવામાં આવે. મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, તેલંગાણા, ત્રિપુરા, કેરલા જેવા રાજ્યોમાં આશા વર્કર બહેનોને ફિક્સ વેતન અને ઇન્સેન્ટિવ આપવામાં આવે છે. ઉપરાંત નિવૃત્તિ પેન્શન, ગ્રેજ્યુએટી અને પ્રોવિડન્ટ ફંડની પણ જે છે એ માંગ કરવામાં આવે છે.
તો તમે જોઈ શકો છો, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, તેલંગાણા, ત્રિપુરા, કેરલા વગેરે જેવા રાજ્યોની અંદર આશા વર્કર બહેનોને ફિક્સ પગાર પણ આપવામાં આવે છે, સાથે સાથે ઇન્સેન્ટિવ પણ આપવામાં આવે છે. તો આ પદ્ધતિ જે છે એ ગુજરાત રાજ્યની અંદર હજુ સુધી કેમ નથી અમલી બનાવવામાં આવી તેની પણ જે છે એ તેઓ પણ જે છે એ આશા વર્કર બહેનો દ્વારા સવાલ પૂછવામાં આવે છે અને એમને હવે આ ફિક્સ વેતન પ્લસ ઇન્સેન્ટિવ આપવામાં આવે, સાથે સાથે નિવૃત્તિ પેન્શન, ગ્રેજ્યુએટી અને પ્રોવિડન્ટ ફંડની પણ જે છે એ લાભ આપવામાં આવે તેવી જે છે એ આશા વર્કર બહેનો દ્વારા આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે જે છે એ માગણી કરેલી છે. અમદાવાદ શહેરના નોન સ્લમ વિસ્તારોમાં આશા વર્કરને 50% ટોપઅપ ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે આશા વર્કર બહેનો આરોગ્ય વિભાગને પાયાની ઈંટ સમાન છે. રાજ્યમાં પોલિયો નાબૂદી, માતા મૃત્યુદર ઘટાડો વગેરેમાં આશા વર્કર બહેનોએ મહત્વનો ભાગ ભજવ્યો છે. તેમને લઘુત્તમ વેતન આપી કાયમી નોકરી આપવી જોઈએ. આ તેઓ પણ વડાપ્રધાનની બહેનો છે, એટલે કે કારણ કે આરોગ્ય વિભાગની કોઈ પણ કામગીરી હોય એ આશા વર્કર બહેનો દ્વારા જ કરવામાં આવે છે. તો એમને જે છે એ લઘુત્તમ વેતન આપી અને એમની નોકરી જે છે એ કાયમી કરવી જોઈએ. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે તે તમામ આંગણવાડી બહેનો અને આશા બહેનોને તેમની બહેન માની અને તેમના પગારની અંદર વધારો કરવામાં આવે તેવી આશા વર્કર બહેનો દ્વારા જે છે એ માગણી કરવામાં આવેલી છે. ઇન્સેન્ટિવ જેવી શોષણભરી પ્રથા બંધ કરી સમાન કામ સમાન વેતન આપો. વધુમાં જણાવ્યું હતું કે ઇન્સેન્ટિવના નામ પર ભરપૂર શોષણ કર્યું આ કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે કર્યું છે. તો આજે મોદી સાહેબના જન્મદિવસે અમે માફ કરવા માટે તૈયાર છીએ, પણ સાથે સાથે ભેટ સ્વરૂપે બંધારણનું પાલન કરી મોદી સરકાર અને બહેનોને ઇન્સેન્ટિવ જેવી શોષણ પ્રથા બંધ કરી સમાન કામ સમાન વેતન અને હાઈકોર્ટે રૂપિયા 24,800ના આંગણવાડી બહેનો માટે ચુકાદો આપે છે એવો જ ચુકાદાને માન્ય રાખી આશા વર્કર ફેસિલિટર બહેનોને બી આર્થિક રીતે મજબૂત કરી અને નારી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડે તેવી જે છે એ માંગ છે. તો જે પ્રમાણે સમાન કામ સમાન વેતન પ્રમાણે જે છે એ હાઈકોર્ટે આંગણવાડી બહેનો માટે રૂપિયા 24,800નો પગાર કરે છે, એવી જ રીતે આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે આશા વર્કર બહેનોને પણ રૂપિયા 24,800 પગાર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે તેવી જે છે એ બહેનો દ્વારા માગણી કરવામાં આવી રહી છે. પછી તમે આગળ જોઈ શકો છો, બહેનોને કામ કરાવવું છે તો સારામાં સારું વળતર આપો. વધુમાં કહ્યું કે અધિકારીઓ જેટલું કામ કરાવે છે, યોજનાઓ બધી માથા ઉપર લાગે છે, પણ વળતર મજૂરી જેટલું પણ મળતું નથી. તો બહેનોને કામ તમારે કરાવવું હોય તો સારામાં સારું વળતર જે છે એ એમને આપવું જોઈએ. મોંઘવારી તમને બધાને ખબર છે, 1200 રૂપિયા ગેસનો બાટલો, ઘરનું ભાડું, લાઇટ બિલ, કરિયાણું, પેટ્રોલ, ડીઝલ તો અમે ગણતા જ નથી. આમ રૂપિયા 2000થી 5000માં ઇન્સેન્ટિવ આપી અને આશા વર્કર બહેનોને જે છે એ કામ કરાવવામાં આવે છે. તો ગુજરાતની તમામ આશા વર્કર બહેનો છે એમની માગણી છે કે જો આંગણવાડી બહેનોનો પગાર વધતો હોય તો અમારો પગાર જે છે એ પણ આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે ચોક્કસથી વધારી આપવામાં આવે તેવી જે છે એ માગણી કરવામાં આવી રહી છે. આ રિલેટેડ શું નિર્ણય લેવામાં આવે છે અથવા તો ગુજરાત હાઈકોર્ટની અંદર બહેનો જાય છે તો એ રિલેટેડ શું નિર્ણય લેવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching.